રામનવમીના દિવસે બસો કિલોની અદ્ભુત પ્રતિમાના દર્શનથી રામ ભક્તો ઘેલા બન્યા. પહેલીવાર નીકળી બે અલગ અલગ ભવ્ય શોભાયાત્રા. ભગવાન શ્રી રામ અયોધ્યામાં બિરાજમાન થયા પછીની પ્રથમવાર શ્રી રામનવમી શોભાયાત્રા પાટણ શહેર સહિત સમગ્ર ભારતમાં જય શ્રી રામના નારા સાથે નીકળતા વાતાવરણ રામમય બની ગયું હતું. તો હિન્દુ સનાતન પ્રેમીઓએ રામનવમીના ઉત્સવમાં જોડાઈ આનંદ માણ્યો હતો. પાટણ નગરમાં વિશ્વ હિન્દુ પરિષદ પાટણ નગર અને શ્રી રામનવમી શોભાયાત્રા સમિતિ ટ્રસ્ટ દ્વારા ગામ રામજી મંદિર ખાતેથી બે અલગ અલગ રથમાં નીકળેલી શોભાયાત્રામાં પ્રથમ રથમાં અયોધ્યામાં બિરાજમાન ભગવાન શ્રી રામચંદ્રની પ્રતિમાની હુબહુ બસો કિલો વજનની શ્યામવર્ણા પથ્થરમાંથી રાજસ્થાનના કારીગરો દ્વારા તૈયાર કરવામાં આવેલી પ્રભુ શ્રી રામની પ્રતિમાને બિરાજમાન કરવામાં આવી હતી. તો બીજા રથમાં ભગવાન શ્રી રામ, લક્ષ્મણ અને જાનકીજીને બિરાજમાન કરવામાં આવ્યા હતા. અયોધ્યામાં પૂજા કરાયેલ ચરણ પાદુકા અને વસ્ત્રો આ શોભાયાત્રામાં પાટણના કારીગરો દ્વારા તૈયાર કરાયેલી સવા પાંચસો ગ્રામ વજનની ભગવાન શ્રી રામચંદ્રની ચાંદીની ચરણ પાદુકા કે જે ચરણ પાદુકાની અયોધ્યામાં વિશેષ પૂજા અર્ચના કરવામાં આવી હતી, તેને પણ ભગવાન શ્રી રામની શોભાયાત્રામાં પાટણના ભક્તો માટે દર્શન માટે પ્રસ્થાપિત કરવામાં આવી હતી. આ ઉપરાંત અયોધ્યામાં ભગવાન શ્રી રામને પહેરાવેલા વસ્ત્રો પણ ભેટ સ્વરૂપે જે પ્રાપ્ત થયા હતા તે પણ વસ્ત્રોને શોભાયાત્રામાં રામ ભક્તોના દર્શન માટે મૂકવામાં આવ્યા હતા. તો અયોધ્યાના રામ મંદિરના પૂજારી દ્વારા પ્રાપ્ત થયેલ સરયુ નદીના જળને પણ શોભાયાત્રા દરમિયાન દર્શનાર્થે આવેલા રામ ભક્તોને ચરણામૃતિ પ્રસાદ સ્વરૂપે વિતરણ કરવામાં આવ્યું હતું. શોભાયાત્રામાં દુર્ગાવાહિની મહિલાઓએ તલવારબાજી કરી હતી અને બજરંગ દળના યુવાનોએ હેરતંગેજ કરતબ કર્યા હતા. શોભાયાત્રામાં વિવિધ બહેનોએ ભગવાનની સ્તુતિ અને ધૂનથી યાત્રા રસમય બનાવી હતી. શોભાયાત્રામાં બ્રહ્મકુમારી શિશુ મંદિર, જલારામ મંદિર સહિતની સંસ્થાઓ ભગવાન શ્રી રામ, મહાદેવ, ઘોડેસવાર, શિવાજી, બાળકો, રામ, લક્ષ્મણ, સીતા, હનુમાન, વાનર, શિવજી, ભારત માતા સહિતના ધાર્મિક પાત્રોની ઝાંખીઓ આકર્ષણ જમાવ્યું હતું.